પરમાત્મા જે છે, જેટલી જેટલી હિરણ્ય, આ કથા આવશે આવતીકાલે વિસ્તૃત. હિરણ્યકશ્યપુએ બ્રહ્માની પાસે આજે મંદરાચલ પર્વતની ઉપર ગુફાની અંદર તપ કરી અને બ્રહ્માજીની પાસે જે અમૃત પણ માગ્યું છે કે મહારાજ, એટલી એટલી વસ્તુથી મારું મૃત્યુ ન થવું જોઈએ, અગ્નિથી મારું મૃત્યુ ન થવું જોઈએ, પાણીથી મારું મૃત્યુ ન થવું જોઈએ, જળમાં મારું મૃત્યુ ન થવું જોઈએ, આકાશમાં મારું મૃત્યુ ન થવું જોઈએ, પાતાળમાં મારું મૃત્યુ ન થવું જોઈએ, પૃથ્વીની ઉપર મારું મૃત્યુ ન થવું જોઈએ. જેટલું જેટલું માંગ્યું એટલું નરસિંહ પરમાત્માએ કીધું છે ના મહારાજ. અને ભગવાને પોતાના જે નોર હતા, નખ હતા, એના છાતીની અંદર ભોંકી અને એકદમ ચીરી નાખ્યું છે અને હિરણ્યકશ્યપુ જે છે એના મૃત્યુ થયું છે. અને એકદમ હિરણ્યકશ્યપુ જે છે એની છાતી ચીરી નાખી અને હિરણ્યકશ્યપુને મૃત ને મૌત ને ભેટી દીધા. કયાધુ થરથર ધ્રુજે છે, પ્રહલાદ થરથર ધ્રુજે છે, બ્રહ્મા અને ભગવાન ભોળોનાથ જે છે એ થર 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 ધ્રુજે છે. પણ ભગવાન નરસિંહ પરમાત્માનો જે ક્રોધ છે એ ક્રોધ ઘટવાને બદલે આજે વધતો જાય છે. અને ત્યારે પ્રહલાદનો હાથ પકડી એના હિરણ્યકશ્યપુની પાસે લઈ જાય છે. અને તે વખતે જે પિતાની ગોદમાં, જે ભગવાનની ગોદમાં પોતાના પિતા છે, પ્રહલાદને બાથ પેઢી કે છે, બેટા મને માફ કરજે, મારા ચાર અક્ષર નારાયણનું નામ પ્રાપ્ત કરવાને માટે 7 વર્ષની કાયા છે, પણ તે બહુ દુઃખ ભોગવ્યું છે. જોજો, આપણે ભગવાનની માફી માગવી પડે અને આજ ભગવાને પોતાના ભક્તની માફી માગી છે. પહેલા ક્ષમા માગી છે, બેટા પ્રહલાદ તારી ઉંમર 7 વર્ષની અને હું ભલે વૈકુંઠનો નાથ છું, પણ હું તારી પાસે ક્ષમા માગું છું, મને માફ કરી દે છે. આનું નામ ભક્તિ છે, આનું નામ પૂજન. બોલ, માગી લે, તારે શું જોઈએ છે? અને પ્રહલાદ હજી 7 વર્ષનો પ્રહલાદ એને માગતા શું આપે? પ્રહલાદ ભગવાન નરસિંહ પરમાત્માને કહેવા લાગ્યો, પ્રભુ શું માગું? હિરણ્યકશ્યપુ જેવો પિતા મળે, કયાધુ જેવી માતા મળે અને દરેક જન્મની અંદર મને તમારું દર્શન પ્રાપ્ત થાય એવી કૃપા કરો. બોલે, તારા પિતાએ તો તને કેટલું દુઃખ આપ્યું છે અને હજી તું હિરણ્યકશ્યપુ જેવા પિતા? બોલે હા, હિરણ્યકશ્યપુ જેવા પિતા હતા તો મને તમારું દર્શન થયું છે. જન્મ જન્મ સુધી મને માનવ અવતાર મળે અને કયાધુ જેવી માતા મળે. અને હિરણ્યકશ્યપુ એ તો બરાબર, હજી તને માગતા ન આવે, હજી મારી સાથે વેર છે, વેર કર્યું છે, મારા પિતાએ પાપ અને કર્મ કર્યા છે, એટલે મને એવું લાગે છે કે એને નર્ક મળશે, પણ પ્રભુ હું એનો પુત્ર છું, તમારી ગોદમાં સૂઈ અને તમારા હાથે એનું મૃત્યુ થયું છે, તો એના પાપ અને કર્મની અંદરથી એને મુક્તિ આપજો અને એને નર્કના બદલે સ્વર્ગ આપજો. જોજો, આનું નામ પુત્ર છે.
અને ભગવાને તથાસ્તુ કીધું છે. અને ત્યાર પછી પ્રહલાદને કીધું છે કે જા પ્રહલાદ, હું તારી સાથે વચને બંધાવું છું કે આજ પછી તારા કુળની અંદર હું કોઈનો નાશ નહીં કરું. એટલે આ સમયમાં પાપી પોરો છે. ભગવાન વચને બંધાણેલા છે ભક્ત પ્રહલાદ સાથે.